આજ તો અમારા બેનને કાગળ સોટાડવાનો હતો, તો પેલા કાગળ સોટાડ્યો અને જલ્દી હુકાઈ જાય ને એ હાટું મેં એને તડકે મૂક્યો. પછી એને નિહાળે લઈ જવા ભજીયા કર્યા. ભજીયા ખાન જીનું જો રાજી થઈ ગઈ, મને વાલી વાલી કરવા મળી. અને આજ કરવા ચોથનું વરત હતું ને તો હું રહીથી લાલ હાડી તો મળી ગઈ, પણ લાલ બંગડી હતી નહીં, તો જીનુને મૂકવા ગઈ ને તો હું લેતા આવી. પછી લોટના ડબ્બામાંથી આ કાઢ્યો, ધોઈ નાખ્યો. મોઢું જોવાનું હોય કે નહીં, નકર તો લોટવાળું બતાય. આકને રેડી કર્યો અને પછી આ કળશ મારી પાસે પમપમનો સેટ પડ્યો હતો ને તો એ પહેરાવીને મેં મસ્ત કરી નાખ્યો.
શાબાશ બેટા.
ફૂલ લાવી હતી એ ફ્રીજમાં મૂકી દીધા, હાંજ સુધી એને તાજા તાજા રાખવાના છે. અને અમારા બેન નિહાળેથી આવે ને તો એને ભૂખ લાગે એટલે મેં વહેલા વહેલા ખાવાનું કરી નાખ્યું. જીનુને લેવા ગઈ ને તો બે માળ ચડીને ગળું તો મારું હુકાઈ ગયું, કેવી તરસ લાગી બોલો, પણ પાણી તો કાંઈ પીવાય નહીં. અને પછી જે વસ્તુ પહેરવાની હતી એ બધી તૈયાર કરી અને હેર વોશ કર્યા અને પછી મારી ડેન્ટિંગ પેન્ટિંગ, હું વહેલા તૈયાર થઈ ગઈ કેમ કે મારે ફોટા પાડવા હતા. આકાશમાં જે સાંદ દેખાય ને એ સાડા નવે આવી ગયો હતો, પણ મારો સાંદ એક કલાક મોડો આવ્યો. હા તો કેવી ભૂખ લાગી હતી, અગિયાર વાગી ગયા બોલો. પણ પછી હું ભૂખ મરી ગઈ. આખો દિવસ ભૂખ્યા હોય કે નહીં તો આવું થાય. હાલો હાલો, આજ કમેન્ટમાં કહેજો તમે રહી શકો એક દિવસ પાણી વગર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.